સોનલ શતાબ્દી નિમિત્તે સો બોર કરવાના સંકલ્પ અંતર્ગત બોરાણા ખાતે સોમાં બોરનું ખાતમુહૂર્ત કરાયું. સોનલ શતાબ્દી નિમિત્તે એકસો બોર બનાવવાનો લીધેલો સંકલ્પ આજે પૂર્ણ કરી સોમાં બોરનું ખાતમુહૂર્ત બોરાણાની સુરઈ નદીમાં મોટા ભાડિયાના કશ્યપ જોશી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બોરાણા ચારણ સમાજવાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. પ્રથમ મહેમાનો અને આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આગેવાનોએ જળ અને પર્યાવરણ બચાવવા પોતપોતાના વક્તવ્યમાં અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, ગ્લોબલ કચ્છના જયંતિભાઈ મામનિયા, કપિલ વ્યાસ, અરુણ જૈન, કિરણભાઈ આહિર, મંજુલભાઈ ભટ્ટ, જિલ્લા સરપંચ સંગઠનના શક્તિસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, જખુદાન બાપુ, કવિ આલ યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક, માજી તલાટી હુસેનભાઈ તુર્ક, એન્જિનિયર ચંદ્રકાંતભાઈ ગઢવી તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
હું મહેન્દ્ર ગઢવી, સદસ્ય, ભુજપુર જિલ્લા પંચાયત, પૂર્વ કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત કચ્છ. આપણે સોનલ શતાબ્દી વર્ષ નિમિત્તે શતાબ્દી વર્ષ નિમિત્તે આપણે જેને કહેવાય સો બોર સો બોર માટેનો સંકલ્પ લીધો હતો, એ આજે સોમો બોર આજે અહીં આપણે મુહૂર્ત કરીએ છીએ. અને એમાં ચોત્રીસ બોર એ અન્ય સંસ્થાઓ અને કંપનીઓ એના છે અને છ્યાસઠ બોર એ જિલ્લા પંચાયત દ્વારા થયા છે. એટલે આજે સોમો બોરનો આજે અહીં મુહૂર્ત આપણે કર્યું છે.
નમસ્કાર, મારું નામ કપિલ સુભાષચંદ્ર વ્યાસ છે. ગ્લોબલ કચ્છ અને કચ્છ મિત્ર જે સુખનું સરનામું અંતર્ગત મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામમાં શ્રી મહેન્દ્રભાઈ ગઢવીએ જે સો બોર કરવાનો સંકલ્પ કર્યો હતો, એ સો બોરનો આજે એક સોમા બોરનું ખાતમુહૂર્ત કરી તેનું સંકલ્પ સિદ્ધ કર્યું છે. તે માટે બોરાણા ગામ, ભુજપુર ગામ, વિરાણીયા ગામ, સમાગોગા ગામ ઉપસ્થિત સર્વે પ્રતિનિધિઓ ગામના ને ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આવી જ રીતે જળ સંચય અને કચ્છને નંદનવન બનાવવા માટે ખૂબ સારા પ્રયાસો કરતા રહે. એવી જ રીતે પ્રયાસો થકી સમગ્ર કચ્છ એક દિવસ નંદનવન બનશે એવી અમને ખાતરી છે. ભારત માતા કી જય. અસ્તુ.
આજ રોજ બોરાણા ગામ મધ્યે માતાજી શ્રી સોનલ માતાજીના જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન, ભુજપુર બેઠકના સદસ્ય શ્રી મહેન્દ્રભાઈએ જે સો રિચાર્જ બોર કરવાનો સંકલ્પ લીધો હતો, તે માન્ય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને મહેન્દ્રભાઈના પ્રયત્નથી ગુજરાત સરકારમાંથી જે બોરો મંજૂર થયા અને આજ લક્ષ્યાંક હતો જે સોનો, તો સોમો બોર આજ બોરાણા ગામ મધ્યે સુરઈ નદીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના વડીલો, તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજી પાસે પ્રાર્થના કે સો બોર તો થઈ ગયા છે, પણ હજી આ વિસ્તારમાં વધુમાં વધુ આવા જળસંગ્રહના કાર્ય કરવાની શક્તિ આપે માતાજી.
મારું નામ હરેન્દ્રસિંહ જાડેજા, ગામ સમાઘોઘા. અત્યારે મુન્દ્રા તાલુકામાં રિચાર્જ બોરનું એક સોનલ શતાબ્દી મહોત્સવ નિમિત્તે સો બોર બનાવવા માટે, કે જેનાથી આપણા જળાશયો જે પાણી ભૂગર્ભમાં ખૂટી રહ્યા છે તેના માટે મહેન્દ્રભાઈએ એક સંકલ્પ લીધો અને આપણા યશસ્વી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના સાથ અને સહકારથી અને મહેન્દ્રભાઈની આગેવાનીમાં અત્યારે આજરોજ બોરાણા મધ્યે અમે સોમા બોરનું ખાતમુહૂર્ત એટલે કે પૂજન કરી અને અહીંયા કને આવ્યા છીએ. અને મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામમાં આવેલી નદી, ભૂખી નદી અને ભુજપર અને મોટી ખાખર ચારે નદીઓમાં થઈ અને તમામ ગામોને આવરી અને અત્યારે અમે સો બોર સુધી પહોંચ્યા છીએ. હજી પણ અમારું લક્ષ્યાંક બાકી છે, એને પણ અમે પૂર્ણ કરશું આવતા સમયમાં.